રાજકોટ જિલ્લાના ધોરાજીમા ગંદકીનું સામ્રાજ્ય, ઠેર ઠેર ગંદકીના ગંજ ખડકાયા છે. ગંદકીના કારણે શહેરમાં વધ્યો રોગચાળો. શહેરમાં ઝાડા ઉલટી, વાયરલ ઇન્ફેક્શનના કેસમાં વીસ ટકા જેટલો વધારો નોંધાયો છે. શહેરમાં નગરપાલિકા દ્વારા સફાઈના અભાવે લોકો પરેશાન. ધોરાજી શહેર બન્યું ગંદકીમય, લોકો હેરાન પરેશાન. ગંદકીના કારણે મચ્છરજન્ય રોગમાં વધારો. રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકા તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. છેલ્લા ઘણા સમય અગાઉ નગરપાલિકા તંત્રમાં કોંગ્રેસ પક્ષનું શાસન હતું. ત્યારબાદ ટર્મ પૂરી થતાં વહીવટી શાસન આવ્યું. ત્યારબાદ આ વહીવટી શાસનમાં ધોરાજીની આમ જનતાને કોઈપણ પ્રકારનો ફાયદો થયો નથી. દિવસે ને દિવસે ધોરાજીની આમ જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. વહીવટી શાસનમાં લોકોને મુશ્કેલીઓ વધી રહી છે. રોડ રસ્તા હોય કે પીવાના પાણી હોય, સાફ સફાઈ, સ્ટ્રીટ લાઇટ કે ગંદકી હોય, તેમાં સુધારો થવાના બદલે પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ છે. કોઈ સાંભળવા વાળું નથી. લોકોની રજૂઆત કોણ સાંભળે તે મોટો પડકાર બની ગયો છે. ધોરાજી વિસ્તારમાં ભૂગર્ભ ગટર ચેમ્બર ઉભરાયેલ હોય ત્યારે મુખ્ય રસ્તા ઉપર પાણી આવી જાય છે. સ્થાનિક લોકોને કાદવ કીચડથી હેરાન પરેશાન થવું પડે છે. તો વાત કરીએ તો સાફ સફાઈ તો નિયમિત થતી નથી, તેનાથી અનેક સમસ્યાઓ વધી ગઈ છે. ગંદકીના ગંજ વધી ગયા છે. સાફ સફાઈ ન થતા લોકોને હાલાકી સહન કરવાનો વારો આવ્યો છે. આ વખતે રજૂઆત કરેલ પણ કોઈ નિરાકરણ આવેલું નથી. ઘર ઘરમાં બીમારીઓ વધી છે. ધોરાજી સરકારી હોસ્પિટલમાં દર્દીઓની લાંબી કતાર અને ખાટલાઓ દર્દીઓથી ભરચક જોવા મળ્યા છે. રોજ કરતા દિવસે ને દિવસે ઓપીડીમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. ચારસોથી પાંચસો ઓપીડી રોજની જોવાઈ રહી છે. ધોરાજીની આમ જનતા ત્રાહિમામ અને વહીવટી શાસનમાં પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હાલતમાં જોવા મળી છે.
ડૉક્ટર રાજબેરા, મેડિકલ ઓફિસર, સરકારી હોસ્પિટલ ધોરાજી. હાલ ધોરાજી સરકારી હોસ્પિટલમાં અંદાજે સાડા ચારસોથી પાંચસોની ઓપીડી રહે છે, જેમાં વધારે પડતા વાયરલ રોગના કેસ જોવા મળે છે. ઝાડા ઉલટી અને વાયરલ ફીવરના વધારે હોય છે, જેનું મુખ્ય કારણ અત્યારે મિક્સ ઋતુ છે, જે સવારમાં ઠંડીનો માહોલ હોય છે, બપોર પછી ગરમી જેવું હોય છે. જેનાથી બચવા માટે પાણી વધારે પીવું જોઈએ, કાચા શાકભાજી, ફ્રૂટનો ઉપયોગ વધારે કરવો જોઈએ, બહારનો વાસી ખોરાક ન લેવો જોઈએ. આ તમામ જે ઝાડા ઉલટી, વાયરલ ફીવર છે, જેને જરૂરિયાત મુજબના લોહી રિપોર્ટ અને જરૂરિયાત મુજબની દવાઓ હાલ ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે અવેલેબલ છે.
ગરણા કપારા દિવસે
તો ભાઈ, કેવી અત્યારે ગંદકી છે?
વાતમાં પૂછો, જો તમારી નજરમાં પાણી જાય છે, કચરો બે દુનિયાનો પડ્યો છે ને ગંદકીમાં ઘરે ઘરે ખાટલા છે.
કેટલા સમયથી આ કચરો?
વાત જ માં પૂછો, કેટલા ભાવથી હાલે છે, કોઈ પૂછવા વાળું જ નથી.
કેટલા ટાઈમે ઉપાડવા આવે?
કાંઈ નક્કી નહીં, મહિનો થાય, પંદર દિવસ થાય, વયા જાય છે ટ્રેક્ટર લઈને, ઊભા જ નથી રહેતા.
બીમારી કેવી બીમારી કેવી છે?
ઘરે ઘરે ખાટલા છે, તમે જોઈને ખુદ પોતે આટો મારી લ્યો, ખબર પડી જાય.
નામ?
અસલમભાઈ ખત્રી.
તમે
લીલાપીઠની બાજુમાં મારી દુકાન છે, ગેસ ચૂલા અને બધું રિપેર કરવાની. અહીંયા એટલી ગંદકી છે કે સુધરાઈમાં આપણે કહીએ, ફોન કરીએ તોય કોઈ સાફ કરવા ઘડીકમાં આવતું નથી.
આનું કંઈક રસ્તો સુધરાઈ કરી દે એટલી અમારી વિનંતી છે.
શું કહેશો, અત્યારે કેવી ગંદકી, પાણી બહાર ભરે?
અત્યારે ગંદકી એટલી છે કે મારાથી અહીંયા બેસાતું નથી, એટલી ગંદકી મારે છે. કોઈ ઘરાક આવવા તૈયાર નહીં. એક બાજુ કચરો, એક બાજુ ગટરના પાણી. જઈએ પાણી આવે ત્યારે આ રોડ માથે તો કીચડ જ હોય છે. એટલી બધી અમને તકલીફ છે. એટલે સુધરાઈને એ છે કે જે ધ્યાન રાખે અમારું અને સાફ બાફ કરી ને બધું ક્લિયર કરે.
આમ મેં બેન, શું કચરો ભરવા આવે લોકો?
મૈયા કચરો ભરવા આવતા નથી, કચરો પડે છે, બસા બીમાર થાય, મોટા બીમાર થાય તો પછી એને ભરી જવો જોઈએ ને. કોઈ લોકો આવતા નથી તો એને ધ્યાન દેવી જોઈએ ને સુધરાઈવાળાઓને.
કેટલા કેટલા દિવસે આવે?
મહિને આવે, મહિના ઉપર થઈ જાય. હમણાં તો કીધું ને આવ્યા જ નથી, મહિના દોઢ મહિના થયા તો.
બીમાર કેવા પડે લોકો?
હે, જીવત પડે પણ આવતા જ નથી ને, શું કરું ભાઈ?
બીમાર કેવા પડે લોકો? બીમારી કેવી છે?
હે, બીમારી તો પછી હાજા માંદા થાય, દવાખાના જાય ને દવાઈ લઈ આવે ને ટીકડા ખાય.
બીમારી બીમારી.
Bureau report, S nine news, Dhoraji.